જીવનની અંદર ત્રણ પ્રસંગે ગૌદાન અવશ્ય કરવું જોઈએ. એક, તમારે ત્યાં દીકરા કે દીકરીનો જન્મ થાય ત્યારે ગૌદાન અવશ્ય કરવું. બીજું, દીકરા કે દીકરીના લગ્ન કરો ત્યારે ગૌદાન અવશ્ય કરવું. અને ત્રીજું, તમારું કોઈ સ્વજન મૃત્યુ પામે ત્યારે એની પાછળ ગૌદાન અવશ્ય કરવું. આજે આપણે જોઈએ છીએ કે માણસ લગ્નની અંદર લાખો રૂપિયાના ખર્ચ કરે છે. મોંઘામાં મોંઘા કેટર્સ વાળાને બોલાવી લાવે, ડેકોરેશન, મંડપ ડેકોરેશન વાળા મોંઘામાં મોંઘા બોલાવીને લાવેલા હોય, જુદા જુદા પ્રકારના હલવાઈઓને બોલાવ્યા હોય, 1500 1500 2-2 હજારની ડીશ રાખેલી હોય, સારામાં સારા ડીજે અને બેન્ડ વાજાવાળાને બોલાવ્યા હોય અને બેન્ડ વાજાવાળો બેન્ડ વગાડતો હોય કે ડીજે વાળો ગાતો હોય તો એના ઉપર 500 500ની નોટો ઉડાડતો હોય. અને જ્યારે દીકરીના લગ્ન કરવા માટે બેઠો એ સમયે લગ્નની ચોરીની અંદર બ્રાહ્મણ એમ કહે કે હવે ગૌદાન કરવાનું સંકલ્પ કરો ગૌદાન, ત્યારે શું કરે? ખિસ્સામાંથી 10ની નોટ નીકળે, લો મહારાજ, આ ગૌદાન પેટે. 10 રૂપિયામાં 1 લીટર દૂધ આવતું નથી અને તું આખી ગાય આપવા માટે નીકળ્યો છે. શરમ ના આવે આપણને? તમારી શક્તિ જે પ્રમાણે છે તે પ્રમાણે કરો, પણ ગાયના મોઢામાં જાય એવું કંઈક કરો.